તો સૌપ્રથમ તો આપણે મનમોહન સિંહ છે તો તેના જીવન આધારિત માહિતી મેળવીએ. તો મનમોહન સિંહનો જન્મની વાત કરીએ તો છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ઓગણીસો બત્રીસ અવિભાજ્ય ભારતના ગાહ જે પંજાબમાં આવેલું છે અને હાલ એ પાકિસ્તાનમાં વિસ્તાર આવેલો છે, ત્યાં મિત્રો છે મનમોહન સિંહનો છે જન્મ થયો હતો. નિધનની વાત કરીએ તો નિધન તેઓનું છે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છે તેઓનું નિધન થયું છે. બાણું વર્ષની તેમની ઉંમર હતી અને છે એમ્સ હોસ્પિટલ દિલ્હીમાં છે તેઓનું નિધન થયું છે. પિતાનું નામ પૂછવામાં આવે તો ગુરમુખસિંહ કોહલી છે પિતાનું નામ રહેલું છે. માતાનું નામ પૂછવામાં આવે તો અમૃત કૌર છે માતાનું નામ છે અને પત્નીનું નામ પૂછવામાં આવે તો ગુરશરણ કૌર છે તેની પત્નીનું નામ રહેલું છે. આ ઉપરાંત મનમોહન સિંહ છે બે વખત છે ભારત દેશના વડાપ્રધાન પણ તેઓ રહી ચૂક્યા છે. પક્ષની વાત કરીએ તો તેઓ છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે આઈએનએસસી આઈએનસી સાથે છે તેઓ જોડાયેલા હતા. ત્યારબાદ પ્રશ્નની આપણે વાત કરીએ તો કેવા પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે, તો મનમોહન સિંહ વિશેના અગત્યના પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન છે કે નરસિંહા રાવ જે સરકાર હતી એમાં કયા ભારતીય વડાપ્રધાન અગાઉ છે નાણામંત્રી રહી ચૂક્યા છે? એટલે કે નરસિંહા રાવની સરકારમાં છે કયા ભારતીય વડાપ્રધાન છે તે અગાઉ નાણાપ્રધાન રહ્યા છે? તો તે આવશે આપણા મનમોહન સિંહ છે, જેઓ છે જે વડાપ્રધાન બન્યા હતા તે પહેલાં છે તેઓ નાણાપ્રધાન છે નરસિંહા રાવની સરકારમાં રહી ચૂક્યા હતા. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તરીકે સેવા આપનાર એકમાત્ર વડાપ્રધાન કોણ છે? તો મિત્રો આમાં જવાબ આવશે મનમોહન સિંહ આવશે. મિત્રો મનમોહન સિંહ છે મિત્રો તેમણે આરબીઆઈના ગવર્નર તરીકે પણ સેવા આપેલી છે અને તેઓ ભારતના વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Indian Export Trend and Prospect for Self Sustainable Growth જે પુસ્તક છે તેના લેખક કોણ છે? તો આ મિત્રો પુસ્તક છે મનમોહન સિંહ દ્વારા છે લખવામાં આવેલું હતું. ખાસ આ પુસ્તક છે યાદ રાખજો. ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ આત્મકથા ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહની છે? તો મિત્રો તેની આત્મકથા પૂછવામાં આવે તો બદલાતું ભારત એટલે કે ચેન્જિંગ ઇન્ડિયા નામની તેમની આત્મકથા રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ પંચવર્ષીય યોજના રાવ મોહન સિંહ મોડલ પર આધારિત છે? તો જવાબ આવશે આઠમી પંચવર્ષીય યોજના. ત્યારબાદ મનમોહન સિંહ કયા રાજ્યમાંથી રાજ્યસભાના સભ્ય રહ્યા હતા? તો જવાબ આવશે અસમમાંથી તેઓ છે રાજ્યસભાના સભ્ય બન્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો કોના કાર્યકાળ દરમિયાન સ્વર્ણસિંહ સમિતિની રચના કરવામાં આવી હતી? તો મિત્રો, મનમોહન સિંહનો જે કાર્યકાળ હતો વડાપ્રધાનનો, ત્યારે છે આ સ્વર્ણસિંહ સમિતિની રચના છે તે કરવામાં આવેલી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભૂતપૂર્વ નાણાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહે કઈ સાલમાં નવી જે આર્થિક નીતિ હતી તે રજૂ કરી હતી? તો જવાબ આવશે ઓગણીસો ને એકાણુંમાં છે મનમોહન સિંહે મિત્રો નવી આર્થિક નીતિ ભારત દેશની રજૂ કરી હતી અને છે તેઓ છે મિત્રો આ આર્થિક નીતિને કારણે છે ભારત અત્યારે છે આ સ્થિતિ ઉપર રહેલું છે. ત્યારબાદ ડૉક્ટર મનમોહન સિંહ છે કેટલી વખત ભારતના વડાપ્રધાન રહી ચૂક્યા છે? તો જવાબ આવશે મિત્રો બે વખત છે તેઓ ભારતના જે વડાપ્રધાન રહી ચૂક્યા છે. બે હજાર ચારથી લઈને બે હજાર ચૌદ જે સમયગાળો છે તે દરમિયાન છે તેઓ ભારતના વડાપ્રધાન તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર દરમિયાન મનમોહન સિંહે છે કયું પદ સંભાળ્યું હતું? તો મિત્રો, અહીં ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચારની વાત થઈ છે, તો ત્યારે તેઓ મિત્રો છે રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા તરીકે છે તેમણે કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો મનમોહન સિંહ છે આર્થિક સુધારા દરમિયાન કયા પ્રકારના જે રોકાણો છે તેને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું? તો તેમણે મિત્રો છે આર્થિક સુધારામાં વિદેશી રોકાણને ને છે તે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો વર્ષ બે હજાર દસમાં રાષ્ટ્રીય પંચાયત દિવસ પંચાયતી રાજ દિવસનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો જવાબ આવશે મનમોહન સિંહ દ્વારા છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ the ex accidental accidental Prime Minister: The Making and the Unmaking of Manmohan Singh આ પુસ્તક છે તેના લેખક કોણ છે? તો જવાબ આવશે સંજય બારુ છે મિત્રો આના લેખક રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મનમોહન સિંહ છે બે હજાર ચારથી લઈને બે હજાર ચૌદ દરમિયાન વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. તો આ તેઓ ભારતના કેટલામાં વડાપ્રધાન હતા? તો ક્રમ પૂછવામાં આવ્યો છે, તો તેઓ છે ભારત દેશના તેરમા નંબરના તેઓ છે વડાપ્રધાન રહી ચૂક્યા હતા. બે હજાર ચારથી લઈને બે હજાર ચોવીસ સુધીનો તેનો વડાપ્રધાનનો સમયગાળો રહેલો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારત દેશના પ્રથમ શીખ વડાપ્રધાન કોણ હતા? તો પ્રથમ શીખ વડાપ્રધાન પૂછવામાં આવે તો તેમાં પણ મિત્રો મનમોહન સિંહ આવશે, જેઓ ભારત દેશના પ્રથમ શીખ વડાપ્રધાન બન્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો મનમોહન સિંહ છે તેઓ ભારતીય દેશની જે આરબીઆઈ છે તેના કેટલામાં ગવર્નર તેઓ બન્યા હતા અગાઉ? તો જવાબ આવશે તેઓ પંદરમાં ગવર્નર છે ભારતીય રિઝર્વ બેંકના બન્યા હતા. અને તેનો સમયગાળો પૂછવામાં આવે તો ઓગણીસો બ્યાસીથી લઈને ઓગણીસો પિચ્યાસી દરમિયાન છે તેઓ આરબીઆઈના ગવર્નરનું પદ સંભાળ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો મનમોહન સિંહ ભારત દેશના નાણામંત્રી કયા સમયગાળા દરમિયાન રહ્યા હતા? તો નાણામંત્રી પૂછવામાં આવે તો નાણામંત્રીનો સમયગાળો છે ઓગણીસો એકાણુંથી લઈને ઓગણીસો છન્નું સુધી છે તેઓ ભારતીય જે છે દેશના નાણામંત્રી તરીકે તેઓ સેવા આપી હતી. ત્યારબાદ મિત્રો, મનમોહન સિંહને જે મળેલા પુરસ્કારો છે તેની પણ વાત કરી લઈએ તો ઓગણીસો ને સિત્યાસીમાં તેમને છે ભારતના બીજા સૌથી મોટો પુરસ્કાર એટલે કે પદ્મ વિભૂષણ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસો ત્રાણુંમાં નાણામંત્રી માટે તેઓને છે યુરો મની એવોર્ડ છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસો ત્રાણું અને ઓગણીસો ચોરાણુંમાં નાણામંત્રી માટે એશિયા મની એવોર્ડ છે તે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસો પંચાણુંમાં ભારત ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ જવાહરલાલ નહેરુ જન્મ શતાબ્દી પુરસ્કાર પર છે તેઓને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર સત્તરમાં તેઓને છે ઇન્દિરા ગાંધી એવોર્ડ બે હજાર સત્તર છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં લંડનમાં ભારત યુકે એચિવ્સ ઓનર્સ દ્વારા આજીવન સિદ્ધિ માટે એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ કેમ્બ્રિજ યુનિવર્સિટી ઓગણીસો છપ્પનમાં છે તેમને એડમ સ્મિથ પુરસ્કાર છે આપવામાં આવ્યો હતો અને રાઇટ પ્રાઇઝ ઓગણીસો પંચાવનમાં સેન્ટ જોન્સ કોલેજ કેમ્બ્રિજ ખાતે તેને વિશિષ્ટ પ્રદર્શન આપવામાં આવ્યું હતું. તો આ પ્રમાણે તેને પુરસ્કારો છે તે.